જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે ઇન્ડિયન આર્મી અગ્નિવીર ભરતી બે હજાર પચીસ વિશેની માહિતી જાણીશું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો તેમજ જરૂરી વિદ્યાર્થીઓ મિત્રો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો. ઇન્ડિયન આર્મી સેનામાં જોડાવાનું સપનું જોનારા યુવાનો માટે આ એક મોટા સમાચાર છે. ભારતીય સેના અગ્નિવીર ભરતી બે હજાર પચીસ માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવી ગઈ છે. આ માટે ઓનલાઈન અરજીઓ બાર માર્ચથી બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે. રસ ધરાવતા ઉમેદવારોએ દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. આ ભરતી હેઠળ Agniveer General Duty, Agniveer Clerk, Store Keeper, Agniveer Tradesman, સૈનિક ટેકનિકલ નર્સિંગ સહિત વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. ભરતીની લેખિત પરીક્ષા જૂન બે હજાર પચીસમાં લેવામાં આવશે. જો કે આ ચોક્કસ તારીખ નથી. આથી આ માટે સત્તાવાર website W W dot join Indian Army dot N I C dot in ઉપર નજર રાખવી પડશે. આ અરજી કોણ કરી શકે છે? તો અગ્નિવીર જનરલ ડ્યુટી પોસ્ટ માટે ઉમેદવારે પિસ્તાલીસ ટકા ગુણ સાથે મેટ્રિક પાસ કરેલું હોવું આવશ્યક છે. જો ઉમેદવાર પાસે light motor vehicle driving licence હોય તો તેને ડ્રાઈવરના પદ માટે પસંદગી કરવામાં આવશે. અગ્નિવીર ટેકનિકલ પોસ્ટ માટે પચાસ ટકા ગુણ સાથે બારમું પાસ હોવું ફરજિયાત છે, જેમાં ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ગણિત અને અંગ્રેજી ફરજિયાત વિષયો હોવા જરૂરી છે. આ ભરતી માટે તમામ શ્રેણીમાં જનરલ, ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ બસો ને પચાસ રૂપિયા અરજી ફી ચૂકવવાની રહેશે, જે ફક્ત ઓનલાઈન મોડ દ્વારા જ સ્વીકારવામાં આવશે. જરૂરી દસ્તાવેજો જેવા કે અરજી માટે ધોરણ દસ અને બાર ધોરણની માર્કશીટ, પ્રમાણપત્રો, સ્કેન કરેલી સહી, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને જાતિ પ્રમાણપત્ર જરૂરી રહેશે. અરજી કરવા માટે ઉમેદવારોએ ભારતીય સેનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરીને ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. નોંધનીય છે કે છેલ્લી તારીખ પછી કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આર્મીમાં જોઈન થવા માંગતા હોય તે વિદ્યાર્થીઓ સુધી જરૂરથી મારો આ વિડીયો શેર કરજો.